જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ RAJA GOGA VLOGમાં. જો મિત્રો તમે નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર લાઈક જરૂરથી કરજો. દેશ વિદેશમાં અનેક દેવી દેવતાઓના મંદિરો આવેલા છે, ત્યારે આજે અમે તમને મુગલપુર ધામના બે મુખવાળા મેલડીમાના ઇતિહાસ વિશે જણાવી રહ્યા છીએ. બોટાદ જિલ્લાના બરવાળા ગામથી 4 કિલોમીટર દૂર મુગલપુર ધામ આવેલું છે. કહેવાય છે, આખી સૃષ્ટિમાં બે મુખવાળા માત્ર બે જ માતાજી છે. એક છે ચોટીલામાં બિરાજેલા ચામુંડામાં અને બીજા મુગલપુર ધામમાં બિરાજેલા મેલડીમાં. આશરે 150 વર્ષ પહેલા મોતી તલાસણિયાનો નામનો કોળી આ ગામમાં રહેતો હતો. તે માં મેલડીનો પરમ ભક્ત હતો. તેના બાપ દાદાએ માં મેલડીને બેસાડ્યા હતા. ત્યારે એક દિવસ મોતી તલાસણિયા ગાડું લઈને પોતાના ખેતરે જઈ રહ્યો હતો. આ ગાડું જ્યાં 5 ગામના સીમમાં ભેગા થતા હતા ત્યાં રસ્તામાં આવતા જંગલમાં પહોંચ્યું. ત્યાં સામે રૂપના અંબાર જેવી એક બાઈ ભાત લઈને આવી અને સામે આવીને ઊભી રહી. તે મોતિયાને કહે છે, એ ગાડાવાળા, ગાડું ઊભું રાખ. ત્યારે મોતિયો ગાડું ઊભું રાખીને નીચે ઉતર્યો. ત્યારે આ બાઈએ તેને ભાત જમવાનો આગ્રહ કર્યો. જેવા મોતી જમવા બેઠા ત્યાં તો ઝાડીઓ પાછળથી એક પછી એક 6 બાઈઓ નીકળીને સામે આવી. જ્યારે મોતી તલાસણિયાએ પૂછ્યું કે તમે કોણ છો, ત્યાં તો આ બધી બાઈઓ ખડખડાટ હસવા લાગી. ત્યારબાદ આ બધી બાઈઓ જોર જોરથી હસતા હસતા પોતાના અસલ ચુડેલના સ્વરૂપમાં આવવા લાગી. આ બધી ચુડેલો મોતી તલાસણિયાને કહેવા લાગી, અમારે તો તારા ઘરે આવવું છે. ત્યારે મોતી તલાસણિયાએ કહેવા લાગ્યો, હું મારા ઘરે તો લઈ જઈ, પણ મને એક દિવસનો સમય આપો. હું ઘરે જઈ મારા ઘરડા બાને પૂછી આવું, પછી તમને મારી સાથે લઈ જઈશ. આ સાંભળી સાથે ચૂડેલો મોતી તલાસણિયાને ઘરે પાછો આવવા દીધો. તેને ઘરે આવીને ઘરના ગોખલામાં બેઠેલા માં મેલડીને પ્રાર્થના કરે છે, હે માં મેલડી, મારા બાપ દાદાએ તને અહીં બેસાડ્યા છે એટલે તું મારી ઘરડી માં જ છો અને મારે તારો જ આધાર છે. હે માં, હું 7 ચૂડેલોને ઘરે લઈને આવવાનું વચન આપીને આવ્યો છું. હવે માં તું જ કંઈક રસ્તો બતાવ. ત્યાં તો ગોખલામાંથી આંખો અંજાઈ જાય તેવો પ્રકાશ પથરાઈ ગયો અને ત્યાંથી એક અવાજ આવ્યો, એ મારા મોતિયા, તું ખોટી ઉપાડી ન કર. એ સાથે ચૂડેલોને વશમાં કરી તેની માથે કાળી નાગણી થઈને બેસું તો માનજે કે હું તારી મેલડી બોલી હતી. તું કાલે સવારે ગાડું જોડીને ખેતરે જવા નીકળજે, સાથે તારા ખિસ્સામાં કાચનો શીશો લેતો જજે. પછી બાકીની વાત હું તને જંગલમાં જ કહીશ. આટલું બોલી માં મેલડી અંતર ધ્યાન થઈ ગયા. બીજા દિવસે ફરીવાર મોતી તલાસણિયા ગાડું લઈને ખેતરમાં જવા નીકળ્યો અને ફરીવાર જંગલમાં પેલી ભાતવાળી બાઈ સામે આવી. તે નીચે ઉતર્યો ત્યાં તો ઝાડીની પાછળથી પેલી 6 ચૂડેલો બહાર આવી અને પૂછવા લાગી, તારા ઘરડા બાને પૂછીને આવ્યો છે ને? આજે તો અમે તારી સાથે આવીશું. હવે મોતી તલાસણિયાએ કહ્યું, મને થોડો સમય આપો, હું હમણાં જ ઝાડીઓની પાછળ જઈને આવું છું. પછી મોતી તલાસણિયાએ માં મેલડીને પ્રાર્થના કરે છે, એ મારી મેલડી, તે કીધું હતું કે બાકીની વાત તને જંગલમાં કહીશ, હવે આગળનો રસ્તો તું જ સુજાડ. માં ત્યાં જ તો પ્રકાશના કુંજ પથરાયા અને માં મેલડીમાં પ્રગટ થયા અને બોલ્યા, આ સાતે ચૂડેલોની વચ્ચે જઈને ઊભો રહે અને તારા ખિસ્સામાં રહેલા શીશાનું ઢાંકણું ખોલીને નીચે મૂકી દેજે અને કહેજે, મારા ઘરડાબાએ કહ્યું છે કે તમે ચૂડેલો છો એની ખાતરી કેમ થાય એટલા માટે તમે એકવાર આ શીશામાં સમાઈને બહાર નીકળ્યો તો ખબર પડે કે તમે ચૂડેલ છો, પછી હું તમને ઘરે લઈ જઈશ. હવે મોતી તલસાનિયાએ તો આ સાતે ચૂડેલો ઊભી હતી ત્યાં વચ્ચે આવીને ઢાંકણું ખોલી શીશાને નીચે મૂકી કહેવા લાગ્યો, તમે આની અંદર જઈને બહાર આવો તો જ ખાતરી થાય કે તમે ચૂડેલ છો. આ સાંભળી ચૂડેલો કિકિયારી કરીને કહેવા લાગી કે એક વાર શું, અમે તો 21 વાર ઉતરીને બહાર નીકળી જઈ શકીએ તેમ છીએ. આમ આ સાથે ચૂડેલો એક એક કરીને શીશામાં ઉતરી ગઈ. ત્યાં તો મોતી તલાસણિયાએ ઢાંકણું બંધ કરી દીધું. ત્યાં જ મેલડીમાં પ્રગટ થયા અને કહ્યું, એ મોતીડા, આ શીશાને ખાડો ગોદી ત્યાં જ દાટી દે. પછી એક પથ્થર રાખી તેના પર મારું નામ લખીને કંકુનો ચાંદલો કરી દે. આ સાથે ચૂડેલોને જમીનમાં સમાવીને એની ઉપર હું મુગલપુરની મેલડી બેસીશ. જ્યાં સુધી સૂર્ય અને ચંદ્ર રહેશે ત્યાં સુધી આ ચૂડેલોને અહીંથી બહાર નીકળવા નહીં દઉં. મોતી તલાસણિયાએ આ ચૂડેલોને દાટી દીધી અને તેની ઉપર માં મેલડીને બેસાડી દીધી અને ત્યાં નાનું એવું ડેરું બનાવી દીધું. પછી વર્ષોના વર્ષ પણ વીત્યા છતાંય આ મંદિર જંગલમાં હોવાથી કોઈ દર્શન કરવા આવતું નહીં અને માના ધૂપદીપ થતા નહીં. 1989માં મુગલપુરના આ મેલડીમાં મનોહર ભારતી બાપુના સપનામાં આવ્યા અને કહ્યું, આ જંગલમાં હું બેઠી છું, મારી પાસે કોઈ આવતું નથી. તું આ જંગલમાં મંગલ ઊભું કર, મારા દર્શન લોકો આવી શકે. એટલે આ બાપુએ જંગલમાં આવી આ ઝાડી ઝાખરને દૂર કરી માં મેલડીનું ત્યાં મંદિર બનાવ્યું અને ત્યાં આશ્રમ બાંધ્યું. ત્યારબાદ અનેક ભક્તો અહીં દર્શન કરવા આવે છે અને માનતા પણ માને છે અને દરેકની મનોકામના માં મેલડીમાં પૂરી કરે છે. મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જય માં મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. જય માં મેલડી.